ધન ધન રામાપીર લજિયા રાખો રે. આ ધન ધન હિંદવા પીર લજિયા રાખો રે. એ મારા પોકરણ ગઢના પીર લજિયા રાખો રે. આ લજિયા રાખી તમે મીરા તે બની વાલા, લજિયા રાખી તમે મીરા તે બાની, હજી જર કટોરાની માય લજિયા રાખો રે. એ મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખો રે. એ મારા પોકરણ ગઢના પીર લજિયા રાખો રે. આ લજિયા રાખી તમે નરસિંહ મહેતાની વાલા, લજિયા રાખી તમે નરસિંહ મહેતાની, હજી ગઢ જુનાગઢ માય લજિયા રાખોજી. મારા પોકરણ ગઢના પીર લજિયા રાખોજી. મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખોજી. મારા ધન ધન રામા પીર એ લજિયા રાખો જો.
ધન ધન હિન્દવા પીર લજિયા રાખો, મારા પોકરણ ગઢના પીર લજિયા રાખજો, મારા ધન ધન રામા પીર લજિયા રાખજો. પાથી હરજીએ ખૂબ જ આજીજી કરી છે, બંદગી કરી છે, પ્રભુનું ભજન કર્યું છે. હે પ્રભુ, આવી રીતે તમે ઇતિહાસમાં બધાની લાજ રાખી છે. મીરાબાઈની, નરસિંહ મહેતાની, ભક્ત પ્રહલાદની, પાંડવોની, આ સર્વને મુશ્કેલીઓમાં એમની લાજો રાખી છે એવું ઇતિહાસમાં છે મિત્રો. આપણા ધર્મગ્રંથોમાં આ વર્ણન છે. પ્રભુએ ભક્તોની લાજ રાખી છે. તો અહીંયા ભક્ત હરજી પાથી પ્રભુને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, અમારી પણ લજ્જા, અમારી પણ એવી રીતે લાજ રાખજો. આવું સુંદર ભજન મિત્રો ખૂબ જ ગવાય છે પૂરા ગુજરાતમાં અને એને આજે હું શીખવાડવા જઈ રહ્યો છું. તો નમસ્કાર મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વનું અમારા ક્લાસમાં, અમારા ભજન મંડળમાં અને અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આવો પધારો અમારી ચેનલમાં અને ખૂબ જ જ્ઞાન મેળવો સંગીતનું, હાર્મોનિયમની પ્લેઇંગ, હાર્મોનિયમની સમજણ, સંગીતની સમજણ, સ્વર તાલ લયનું જ્ઞાન, થિયરી અને પ્રેક્ટિકલ હું આપી રહ્યો છું મિત્રો. અનેક પ્રકારની રચનાઓ જેવા કે ભજન, લોકગીત, ગરબા, સંતવાણી, ગઝલ, કવાલી, ફિલ્મી સોંગ, અનેક પ્રકારની વસ્તુ હું તમને આપને શીખવાડું છું. ક્લાસિકલ સંગીતમાં રાગ રાગીણી શીખવાડી રહ્યો છું મિત્રો. પરીક્ષાના લેવલ પર જે વ્યક્તિઓ ભણે છે તેમને પરીક્ષાના લેવલ પર હું ભણાવી રહ્યો છું. ભારતીય શાસ્ત્રીય સંગીત પદ્ધતિથી જે પરીક્ષા લેવાય છે અખિલ ભારતીય ગાંધર્વ વિદ્યાલય, તો એ પરીક્ષા પ્રમાણપત્ર પાસ કરવાના લેવલ પર પણ હું ભણાવી રહ્યો છું. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ આ ભજનને શીખવા માટે તૈયાર થઈ જાઓ. હાર્મોનિયમ લઈ, નોટ અને પેન લઈ અને લખી લો પહેલાં અને પછી આપણે આને શીખીએ. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર.
હવે દર્શક મિત્રો, આપણે પેલા સ્વર જોઈ લઈએ આના. તો સ્વરો કયા લાગે છે જો મિત્રો, અહીંયા ત્રણ સફેદ કરી છે મેં, ત્રણ સફેદને સા કરો. અને આ મિત્રો થોડુંક અલગ હટીને આને મેં ગાયું છે. આમાં મેં ટીપ મારી છે મિત્રો, બધા સીધું ગાય છે, મેં ટીપ મારીને આને ગાયું છે. તો સ્વરો જોઈ લો મિત્રો. સા રે મ પ ની સા સા ની પ મ રે સા. તો સા રે મ પ ની સા સા ની પ મ રે સા, યાદ રાખજો કોમળની છે મિત્રો, બરાબર છે. તો જો મિત્રો અહીંયા ગાઉં છું, અહીંયા લખ્યું છે હા ધન ધન રામા પીર હે લજિયા રાખો જો. તો જો મિત્રો આની નીચે લખ્યું છે, આ રીતે ગાશો સુંદર લાગશે, આ રીતે ગાશો સારું લાગશે. પછી લખ્યું છે ધન ધન સારે રે રે રામા મ પ પીર પીર પ મ રે પીર પીર, ખાસ જોજો મિત્રો, પીર પ મ રે. પછી એ એમાં રે હે લજી લજિયા મમ પ રાખજો મરે સા. આ રીતે થયું. બહુ સીધું છે મિત્રો, ખૂબ સીધું છે, સરસ લાગશે અને ખૂબ ગવાઈ રહ્યું છે મિત્રો આ ભજન. હવે જો હું ગાઉં છું ધીમે ધીમે. ધન ધન રામા પીર લજિયા રાખજો. પછી આ ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, એમાં પણ આ સ્વર. પછી બીજી લીટી આપણે ગાવું, એ મારા પોકરણ ગઢના પીર લજિયા રાખજો, એમાં પણ આ સ્વર. એ મારા પોકરણ ગઢના પીર લજિયા રાખજો. કેરવા તાલ પર છે મિત્રો. હવે અંતરો મિત્રો થોડોક મેં હટીને ગાયો છે, થોડોક અલગ રીતે ગાયો છે, મારી રીતે મેં એને ગાયો છે, ટીપ મારીને ગાયો છે, ધ્યાન રાખજો મિત્રો. તો અહીંયા પેલો અંતરો આપ્યો છે મિત્રો, જુઓ, લજિયા રાખી તમે મીરા તે બાઈની. તો ત્યાં જુઓ, તો હા કરો એ મ ઉપર કરજો. આ લજિયા મ મ મ રાખી મમ તમે મમ મીરા તે બાયની. હવે સીધું સીધું છે, મ મ મ મ મ પ પ પ પ પ અને મીરા તે બાય ની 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 કરીએ ત્યારે મિત્રો મ ઉપર છોડજો, ની પહેલી વાર મ ઉપર છોડજો અને બીજી વાર પાછો આ ગાશો ત્યારે પ ઉપર છોડશો. તો જો હું ગાઉં છું, અહીંયા મેં બે રીતે લખ્યું છે. આ લજિયા રાખી તમે મીરા તે બાયની, લજિયા રાખી તમે મીરા તે બાયની. તો પહેલાં લજિયા રાખી મીરા તે બાયની એ મ ઉપર આવ્યું અને બીજી વાર લજિયા રાખી મીરા તે બાયની એ પ ઉપર આવ્યું. અને પછી હવે ટીપ આપું છું મિત્રો, જોજો. તો સીધો સા ઉપર મેં ગાયું છે. તો સા ઝેર કટોરાની સા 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 ની પ માય મરે એ લજિયા એ મમ પ રાખજો મરે સા. તો આ રીતે થાય છે. તો હું આખું ગાઉં છું, જો મિત્રો. આ લજિયા રાખી તમે મીરા તે બાયની, લજિયા રાખી તમે મીરા તે બાયની, જર કટોરાની માએ લજિયા રાખજો મારા પોકરણ ગઢના પીર, લજિયા રાખજો મારા ધન ધન રામા પીર, લજિયા રાખજો. તો આ રીતે આ નોટેશન છે મિત્રો, અને તમને મેં બતાવ્યું. આ રીતે બગાડશો મિત્રો અને પ્રેક્ટિસ કરશો તો આવડી જશે. અને આપને વિનંતી કરીએ છીએ મિત્રો અમે કે અમારા ક્લાસ પસંદ આવે છે આપને અને આપ લાઈક પણ કરો છો, પરંતુ મિત્રો આપ આપના જે કંઈ ભાવ થતા હોય, આપ ખુશ થતા હોય તો કોમેન્ટ ઉપર આપ આપના ભાવ લખજો, તો લોકો પણ વાંચશે મિત્રો. આપણા જે ચાહકો છે ચેનલ ઉપર, ખૂબ ચાહકો છે મિત્ર આપણી ચેનલ ઉપર, તો એ લોકો પણ તમારી કોમેન્ટ વાંચશે. તો આપ સુંદર કોમેન્ટ લખજો મિત્રો. અને બીજી વિનંતી છે મિત્રો કે આપની આજુબાજુમાં કોઈ આવા ભક્ત મંડળો છે જેમને હાર્મોનિયમ સાથે આ જ્ઞાન મેળવવું છે, તેઓને પણ આપણી ચેનલ MS Solanki YouTube ઉપર ચાલુ કરાવો અને સબસ્ક્રાઈબ કરાવો અને તેઓને પણ લાભ આપો મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું, આજનો ક્લાસ પૂરો કરું છું અને આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ આપની ફરમાઈશનું. તો ચાલો નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.